Patan ના શંખેશ્વર તાલુકામાં સ્થાનિકો દ્વારા નવી પહેલ કરવામાં આવી છે. શંખેશ્વરના તારાનગરમાં દારૂ અને જુગારનું દૂષણ દૂર કરવા નવી રાહ અપનાવી છે. દારૂ અને જુગારના દૂષણને લઈને તારાનગરમાં સભા મળી. સભામાં ગામના આગેવાનો, વડીલો સહિત યુવાઓ અને મહિલાઓ હાજર રહ્યા હતા. તારાનગરમાં દારૂ તેમજ જુગાર પર પ્રતિબંધ કરાયો છે. ગામમાં દારૂનું વેચાણ કે દારૂ પીતા હોય તેમજ જુગાર જેવા દૂષણોમાં જો કોઈ પકડાશે તો 11,000નો દંડ કરવાનો નિર્ણય કરાયો છે. ગામ સભામાં તમામની સહમતિ લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે.
જેની અંદર દારૂ અને જુગારબંધીનો સારો એવો નિર્ણય અમારા તારાનગર ગામ માટે લેવામાં આવેલ છે. અને જો દારૂ પીતા, દારૂ વેચતા અથવા દારૂ ઉતારતા કે જુગાર રમતા કે જુગાર રમાડતા જે કોઈ પકડાય એને ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે 11,000 રૂપિયાનો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે.